બેટા, તો ચાર ને બાર બધું મારે લેવા જવાનું, તો બહેરણ ના પાડું, ડોફો ના રાખીશ. 10 ડોફો ભેગો કર્યો. ચાર બાર લેવા એને જવું નહીં, ચાર ને બાર બધું મારે લાવવાનું, એને કશું કરવાનું નહીં, ક્યાં ને ક્યાં ઊંઘી રહેવાનું. આ તો કંટાળ્યો જ છું. જો અમુક અમુક કોક મળી જાય ને તો કાપી જ કાઢો. પણ એવો કંટાળ્યો હું ને, બધું કાસ મારે કરવાની, બધું ડોબો જ ના રખાય. ડોબો રાખે ને એટલે બધું મારે કરવાનું. આફર દહે દહ ડોબો ઉલારી મેળ્યું એક જ હંગાત. તો એવો કંટાળ્યો હું ને, શેતી મારે કરવાનું, બધું મારે એકલા ને એકલા કરવાનું. એને ઘેર ઊંઘી જ રહેવું, એને કઈ કરવું જ નહીં. એવો ને આખો ભારો જારવા નાખી. વાટતે તો વાડી ગાડી હે. ઊંચું થશે કે નહીં થાય મારા? ડોબો ડોબો ડોબો, આખી જિંદગી ડોબો. ડોબામ તો ડોબામ તો હું ડોબા જેવો થઈ ગયો. સ્વાધ્યાય કરવાના. ડોબો આખો લુલારી નાખ. ઘેર જાઉં ને તરત ડોબાનું ચોકથી ઘરાક બોલાય અને વેચી મારું બધો ડોબો. એટલું ફીટ બાંધું ને કોઈ છૂટ જ નહીં આ જીવન લગી. આ ભારો એમને એમ જ રાખું. ડોબો જ વેચી મારા, ગાયો નાખી દઉં ગામમાં જઈ, પણ ઘેર તો ના જ લઈ જાઉં. હાય હાય, એટલો કંટાળ્યો હું ને. બાપા બાપા રે, ઓ બાપા, ઊંચું થતું નહીં, વધારે વળાઈ ગયું. કોક નેકરે તો સારું. હ, કોઈ દેખાતું નહીં. ઊંચું કોણ કરાવે લે? આટલું બધું ઊંચું થવાનું નહીં. વાળવા દે હેડ પરવાને પડું નહીં સારું આવડે ને. બાપા રે, અરે ના પાડું, ડોબા જ રાખશે. બાપા રે, ક્યાંનો તો જબરો હળગો આવશે. ઓ બાપા રે, હા હા, વ્યવસ્થિત નહીં. બહેરાઓની તો કાસા જ હોય નથી.
એ ગેરેટ એક તો મેલ અને કાકડી વેણ અને ખાધેમ ના રહી.
ખાવા માટે તો રોપી. હા હા,
વેચવાની, માર્કેટ નહીં લઈ જવાની.
ખાવા દો.
ના, જબ્બર કંટાળ્યો હું પડા.
એ બુધાજી, તું કાકડી વેલ ને.
બહેરું કે ડોફો રાખો, ડોફો કે
એ કે બાજુ ના
અમની આખી પંચાયત.
અરે આ નહીં દેખાતું? વાંધરા હો તમે તે.
દેખાય તો હા,
શું દેખાય હો?
ઉતારો નીચે.
શું
એ ઉતારો, પોણી પોણી પીસ બીસ નવ.
એટલે પણ શું ઉતારો એમ કઉ છું?
એટલે ભારો
લે તન
એટલે ઉપર હુલિયા નાખો.
કંટાળો છું આખા દાડાનો.
શેના કંટાળી ગયા?
બૈરું એમ કે ચાલ લેવા, એટલે મારે ચાલ લેવા આવવું પડ્યું.
એટલે પેન તમે રેખતા હતા.
રેખતો રેખતો તો એવો આમ રહે ડોબામ ના ડોબામ તો એમ ડોબા જેવો થઈ હાડ્યો.
હા, મને તો લાગ્યું કે પાડું પાડા બાડા આવી ગયા તો કોઈ રેક અંદર.
આ કાકડીની હાલત કેવી કરી હા?
ઈ પાડા રેખતા છે ઈ મારે જારમાં. અરે હું ખાવી જાઉં માણસ, ઈ પાડા બાડા ના આવે.
તો ભારો એ ઉતારવાનો હતો.
અરે તમે ના કીધું કે આ ઉતાર દેવું,
આ કાકડી
હવે પણ સાઈડમાં બહારની સાઈડ ઉતારવાનું કીધું યાર.
પણ મને એવું લાગ્યું તમે ઉતારવાનું કીધો છે.
હા, સાઈડમાં અમને બધું કાકડી અમારે ભાગી નાખી દો.
જો, આ બધું કર્યું નુકસાન.
આમ નાખો આમ આખું
અરે આ મગજમાર થઈ જશે હો.
મગજ કોકના ઓલે અકરે નહીં યાર, મારો હાથ નહીં લીધા ને ઘેરથી.
આ કાકડી નુકસાન કોણ આપશે?
તમે એવું ના કીધું કે પાણી વાણી પીતા જાઓ, પાણી પીવડા આવડી જ પાણી પીવડાવતા છે.
હા, સારું સારું, આવો આવો બેહો. બસ મગજ તમારું બહુ ગરમ હોય આગળ.
જબ્બર વાત ના થાય. ડોબો ડોબો કરો નહીં રહું, ડોબો અધે વિચે મારું.
શું થયું બાહુ?
પણ બહેરા કંટી બહેરું શું કે ખબર?
હા,
દૂધ ખાવા ડોબું રાખે, દૂધ ખાવા 10 ડોબો જોઈતા હશે, 10 ડોબો અમારે.
કેટલા રાખ્યા? ઓ તારે 10 ડૂબા રાખ્યા,
ઓવા
પણ વેકી મારો પણ જાય કા?
બહુ રાખી દીધા તમે. હા,
વેચીને મારો તો લેવો 150 રૂપિયા મેં.
હા, માની લે. ના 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 ના, માની લે.
લઈ જા તું. કોમે કોમે આવું કુવાડી ચાલ વળતું જવાનું.
ઓવા પેલી જારે હાલ દઉં ઊભી ઊભી.
ના ભાઈ, મારે આવું આ દસો આવે ને.
અમર વાઢવા દેજો તા.
હમ.
ચાલ
અરે ફ્રીમાં તંદન ફ્રી મફત.
તમારા ઘેરથી બોલશે ને
અરે ઘેરથી બેરથી કોઈ ના બોલે. ડોબો કાલ તો વેચી મારો સોને મોને.
હા, એટલે આપણી વડવાર લઈને આવો લોકો આ.
મારવા લીધા એટલે તો વાઢવા આયા.
હમ.
એટલે કહું સોને મોને ડોબો વેચી મારો.
ભાઈ બતાવો,
હા, બહેરાની કાચમાં મારે
ચમ કશું ઘેર ચાલતું નહીં?
નહીં ચાલતું પડે.
આ
અરે તારી આવું
પહેરા કે નહીં ચાલતું તમારું પા?
અરે એવું નહીં યાર, મારી મજબૂરી છે.
આમાં મજબૂરી ચાલી તમારી.
એમાં શેની મજબૂરી હોય?
આ ખાલી હું આખો દાડામાં ચાર જ લાવું, બીજું કોઈ કોમ નહીં કરતો.
હા, લાગે બહુ.
તમારે તો કાકડી વેણવાની બધું કરો, ખાલી ચાલ લાવો ને તો મને કંટાળ આવે.
અમારે તો યાર કાકડી વેણવાનું ચાર નંબર બધું કરવાનું હોય.
ખાલી હું આજે ભારો ચાલ લાવો ને તોય મને કંટાળ આવે. બાકી બૈરું આખો દાડો કોમ કરે એટલે મારે કહું બોલાય નહીં યાર બૈરું આગળ.
આ ખાઈ ખાઈ બેઠે બેઠે ખાઈ ખાઈ શરીર ફૂલાડ્યું પછી
તો એટલે તે ને એટલે તો નોકરી ધંધો આ ખાલી હું આજે ચાલ લેવાનો ને તો મને કંટાળ આવે.
એટલે લાગે રવાને ચડાયા છે કે શરીર ઉતર,
હા ઉતર એટલે હું ઉતરી જવા આફર તો.
પાડા જેવું શરીર બનાવી દીધું.
આફર તો 10 10 ડૂબા વીચી મારું, બેઠે બેઠે ખાવું.
મને એવું લાગે બરું મારીને ઝાર વાડવા મોકલો. હા,
એવું જ નહીં ને ભાભીએ મારવા જ નહીં ના.
ના એવું નહીં યાર, એવું નહીં. પાણી તમારે પીવરાવાનું હો
એવું જ છે.
અરે ઉભો લે, ઉભો નહીં, બાટલો એ બાટલો તો હજુ કાઢું તું તો અમે પતાવી દીધું.
અરે હવે પીજો પોણી, હું તો પતિ જાય.
તો ચાલુ કહેતો હતા પાણી.
અરે હતું પણ આ કાળીઓ પતાવી દીધું. તો હવે ઘેર જ જાઓ તમે, ઘેર જઈને પી લેજો.
બાય.
હા તમે ઘેર જાઓ, તમારું કશું ના ચાલે.
કાકડી બાકડી ખાઈ
નથી ખાવી કાકડી, પાણી નહીં પીવા કાકડી ખવડાવો.
કાકડી તો ભાગી નાખે બધી આવડે, શું કાકડી ખાવાની?
નહીં, એ તો એવું તો થોડું ભાગે લેજો, કાકડી બાકડી ખાઈ.
નહીં ખાવી કાકડી, મને જવા દે.
અરે તમારે ઘેરથી હાલજો,
હું કંટાળ્યો, મને ભારું પડે દઉં ખાલી હાડો. બીજી મગજ નહીં, માં ધોતી રહેતું નહીં એક તો.
તમારે ઘેરથી હાલજો.
અરે ભારું પડે દે હાડો, ભૂલ માર મોડું.
અરે કાકડી બાકડી લઈ લેજો.
અરે નહીં ખાવી કાકડી. 100 વાગે હજુ ડોબો દોવાનો ઘેર છે તા શું?
હાલ હેલો, હજુ અત્યારે અમે આવીએ પણ ઘડી કરીને આવીએ. આ થોડું વેણવાનું પતી જાય,
સારું.
એટલે લો એક કાકડી મોઢામાં ખાતા જાવ જતા જતા.
અરે
કરતા નહીં. અને શરીર પ્રમાણે આવું વજન ના લેવાય યાર.
અરે પણ શું કરું યાર, બહેરાઈ કંટાળ્યો હું.
તો એમને લઈને આવતો હોય તો અંગાત
મારે તો એવું લાગે અમને બહેરા આગળ કહું ચાલતું જ નહીં, એટલે તો બારો વાડવા.
નહીં ચાલતું એટલે ભાડો વાળવા આવે. વેન આપડે તું વેન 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 તું કાકડી રાખી વેન ના લાગે પડી છે.
લો તમારે ખાઈ કાકડી.
દેખાતું નહીં લે તને? દેખાતું નહીં? દેખાતું નહીં તને? દેખાતું નહીં રે?
આ કોણ છે? હું બાઈક ના અરે બરાબર, હું એમ કહું
અરે વાહ, પણ હું એમ કહું છું, વાક તારો છે, વાક તારો છે, અને પાછો તું મને એમ કહું વાક કાનો છે? તને દેખાતું નહીં મોરો?
બાઈક લઈને હું આવતો તો ભારો લઈને તું આવતો તો તારો હોર્ન મારું તને દેખાતું નહીં? તને હોર્ન નહીં અથડાતો?
પણ વાન તે મારે જ નહીં, વાન તે માર્યો નહીં એમ કહું હું.
એટલે કોણ જતા રે પણ તારા આવ્યો લે.
એટલે બોલી નહીં લે, બોલીશ નહીં એમ કહું લે, હું બોલીશ નહીં એમ કહું લે તને. લે કરીશ પાવર, પાવર કરીશ, પાવર કરીશ તું તારા મનમાં તારી જોડે બાઈક.
મારું શરીર નહીં એટલે ને
જો તને ચોખ્ખી વાત કહી દઉં, 10 ડોબા હા ઘેર હું કંટાળેલો હું,
મારા આતર કંટાળે આલો છું તું લે.
એટલે તું બહુ મગજમારી ના કરે.
એ બેઠર
હું એમ કહું તું બહુ મગજમારી ના કરી લે.
એ બુડા, શું કરું લે? આ તો એક તો આનું શરીર ભારે છે મને હે ને, હું એકલો ભારી ના મને મારશે, એકલો ભારી મને મારશે, મને ખબર એનું શરીર ભારે છે. એટલે હું તમને એમ કહું, વાક તમારો હોય મારો હોય, બરોબર? પુથાજી સમજો, પણ આપણે જોડે રહેવાનું, જોડે આવો ભાગવાન કરશું તો યાર ગામમાં કોઈક વાતો કરશે યાર.
હા હા, તો તને ખબર પડતી નહીં શેતર આપણું જોડે છે તો તમને ખબર ના પડે?
એટલે તું કોના ઉપર કાયા થઈને આવ્યો?
હું ગમે તેના પર કાયો થઈને આવ્યો, આજ મારું મગજ જતું રહેલું છે લ્યા, એમ કહું લ્યા. ખોલવાડી ખબર દઈ લે તને હું.
કોણનો પડદો તૂટી જશે હો મારો.
રે મજા નહીં આવે હો. ખબર છે ને આપણી આ પુથાજીની ખબર હે ને, એમ કહું લ્યા.
તો ઘેર જઈને જમાડું તને યાર. દેથર પુથાજીની મને બરોબર ખબર હે કે ચાંદના ભારા લાવવાના, બહેરો નાખવા દાળ ઢસડા કરવાના, બધી ખબર પડે ભાભીના.
ડરાણા નહીં કરતો, ખાલી રોડનું એક જ પંપ મારે, ખાલી મારે ભારો ચાર જ લાવવાની.
શું કરું તો
તમારે જેવું મારે ને કારેલા બારેલા બધું વેણવાનું, મારે કશું નહીં કરવાનું, ખાલી ભારો ચાલવાનું. તો મને કંટાળ આવે છે એમ કહું છું.
પણ તું કોણમાં ના બોલે ભડા, એમ કહું રે હું દે થર.
પણ મને એ ખબર હે કે તમને સંભળાતું નહીં.
મને સંભળાય. તને કોણ કહેતું
મને વાત મળી હતી.
એ પણ તું ધીમું બોલે એમ કહું રે મો.
અરે અરે પાવરથી જ વાત કેમ કરે એમ કહું, પાવરથી જ ચમ વાત કરે?
પણ તું ધીમું બોલ ને તન.
સંભળાય હે?
હા
એટલે સંભળાય એમ કહું.
સંભળાય એમ કહું છું તને મુઈ તે
આપણી ખબર હે
આવું કરો એવી યાર.
ચેવી
આ તું ઘેરથી બાગીને આવ્યો હોય ને અહીંયા આગળ મારી જોડે બાગવા પડ્યો એ તો શું કરું?
બાગતો નહીં. તમારા મને અથડાવાની શું જરૂર હતી? હોર્ન મારે તો બાઇકની એન્ટ્રી કરી, હોર્ન મારે તો
પણ વન જતો રહ્યો મેં નખાવાનો બાઈક મળે.
એ મારો વાક કે તમારો વાક?
હા તો તું જાનનો ભારો આમ ઊંચો આગળ શું કરવા રાખ્યો તો ઓમ ના રાખાય તો ના આડો બાઈક ઓમ આડો આમ ઓમ શું કરવા રાખ્યો?
ચેવી રીત? મારી મરજી, મારે જેવી રીતે લઈને નીકળવું લઈને નીકળવું એમ કહું છે.
તો મારું બાઈક હું ગમે તમે લઈ નીકળ્યું, રસ્તો છે
રસ્તો એટલે
તમે બનાવેલો. હા તમારા કાકાનો? હા
રસ્તો તાર બાનો હો
તો તાર બાનો?
એમ કહું, રસ્તો તાર બાનો હો એમ કહું લે, હું એમ કહું લ્યા.
તો તાર બાનો એમ કહું રે હું. બાવન ના કરી
એટલે તે આ પુથાજી લાફો મારેલી એમ કહું લે. તને ખબર હે ને પુથાજીની?
લે ભડા, તું બખાડા કોક યાર, કોક ગામમાં વાતો કરશે લે એમ કહું હું લે હું યાર
હું એમ કહું તે પુથાજી તે લાફો માર્યો જ ચમનો, હું એમ કહું
ઓમ કરી ઓમ
ફરી માર્યો બે વખત તે લાફો માર્યો લે એમ કહું લે.
પણ વાત છે લે ભડા, એમ સમજ ને વાત ભડા.
તને ખબર હ કે તારું મારા જોડે ખેતર આવ્યું, તને ખબર હ કે આખા ખેતરમાં પૂથો કોઈને ગોઠતો નહીં, તો તે પાવર કર્યો ચમ,
પણ મેં પાવર નહીં કર્યો યાર, તમે યાર ચેકરી ચેકરી બોલો હો યાર.
તે પાવર કર્યો ચમ એમ કહું.
લે પણ તમે ચેકરી ચેકરી બોલો હો.
તને આની આ બાઈકે ઢહેડીશ એમ કહું, તને આની આ બાઈકે ઢહેડીશ.
મને ચાવી આલી બાઈક ની ખાલી.
કોઈ છોડાવવા નહીં આવે આટલા, કોઈ છોડાવવા નહીં આવે એમ કહું.
લે તું ભડા ઘરનો ઘરનો મોણો થઈને બાકુ રે, મને ખબર નહીં પડતી એમ કહું.
તો એમ કહી દે કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ, માફી માંગી મારા પગે પડી જા,
કોઈ ના કરે એવું યાર. તમે પુથાજી ચેવી વાત કરો યાર.
તો તને માફ કરી દઉં.
લે તાર બાગું જ છે એમ સર.
તો બાગવાનું આ પૂથો ગોઠા એમ છો નહીં.
આ તું અત્યારે મને ઊભો થવા દે 2 મિનિટ.
ઊભો થવા દે એટલે ઊભો કરું તને શું કરવાનું?
અરે બધું કરીએ લે આપણે પેન.
એ પેલી સારી બહેન લેતા હે.
વેણ તો આ ચેલી વેણ મહેનત કરવાની છે.
એટલે પેલો પોથાજીનો અવાજ આવે લ્યા.
હા જોશું.
હેડો શું થયું લાગે? કોઈના જોડે ઊભું જ નહીં કર્યું, એ તો કંટાળેલો હતો હવનનો લાગે.
આખા 10 વીઘાના વાડામાં કોઈ ગોઠે એમ છે
આપણા જોડે કેટલું ઉતાવળ બોલતો હતો.
હું એમ તો ગાયો થવાનો.
નહીં એમ કહું લ્યા પૂથો.
હા
લે ભલા તું તો યાર બંધ કર લે બધું. મને 10 વાગ્યાના વાડામાં તો કોઈ મોટો પેલો વાગતો શું નહીં લે એમ કહું.
એ જ છે રે. અલે
એટલે વાઘની તો વાત ના કરી લ્યા. આ તો સિંહ હું લ્યા, સિંહ એમ કહું લ્યા, હું સિંહ લ્યા સિંહ.
લે બધું ચેકરી ના બોલે લે એમ કહું.
એ તો ઊભો થવા દે મને.
લ્યા એમ કહું લ્યા,
એ શું થયું લ્યા?
લ્યા એવું નહીં લ્યા.
અરે
રે
એટલે શું થયું?
શું થયું? ચમ બાઘો બાગ કરો તમે બે જણા?
બાબરજી, હમણાં મેં શું કીધું તું કે ભાઈ હું કંટાળીને આવ્યો છું.
હા, શું કીધું? હા,
હું ભારો લઈને આવતો હતો,
હમ
બાઈક અથડાઈ ગાડી.
તમાર
હા,
એવું એટલે શેઠો જા ને તું.
ચારનો પાવર કરું, પાવર
રાહ દો.
મને એમ કર્યા,
ચારનો
એ
મને એમ કહું લ્યા,
ઊભા રહો, ઊભા રહો. એ ભૂરા, હું એવું કહું, આપણે ઉપર ચડી ગયા છે ને
તમારું શરીર જોવો. અરે દુબળા પોતાને મારો હતો, જોયો.
રે લાય મારું રે પેલી પોમડી લાઈ એમ કહું લ્યા.
શ્વાસે નહીં લઈ શકું તું. એ ઉભા રહો.
પાવર કરતો પણ યાર હું સમજાવું ચારનો કે ઘરના માણસ યાર.
તું સમજાવતો તો એમ નહીં
એ ના બગાડતા એનું શરીર તો હવે તમે ઉપર ચડી બેસો ને તો અમથો જતો રહેશે
હું એમ કહું દુબળા પોતાને.
હું એમ કહેતો તો હું સમજાયો છે, મેં
હોય.
તો હું એને એમ કહું છું કે તું પાવન ના કરીશ,
એને સમજાયો છે.
તો બસ શાંતિ વાત કરો ને,
ઓ આગળી નીચે રાખ.
પણ હું એમ કહું આપણા 10 વીઘાના વાળામાં કોઈ નોમ દે મારું તો એને ખબર નહીં પડતી હોય.
કોઈ નામ ના દે. પણ તમારે એના જોડે તો બબાલ કરવાની આવે.
અરે પણ આપણે બધા ઘરના જ છીએ ને યાર.
બાબરજી, હું એમ કહું તમે હો,
એ તમે આના છેટા લઈ જાવ લ્યા.
હાલ હાલ હા.
તમને ખબર હ કે હું માણસ જેવો છું.
હા હા, એ તો મને ખબર હે.
આખા 10 વીઘાના વાળામાં કોઈ ગોઠીમ છું?
એટલે શું કરો યાર?
મારી વાત વાપરો લે આવી.
આને સમજાઈ દો કે આ પૂથો છે એમ કહું છું.
હા, એ તો મને તરત એનું શરીર જોઈને તો બુડા એ કરતું,
હું એમ કહું છું
આ તો પણ તમે બધા આવી જાય નકર તું ઊંચો કરી મારમાં કાઢ.
આ તો તું ન્યાચે પડી રહ્યો હતો.
એટલે નીચે બેહાડી દીધો તો
હું એમ કહું
અરે પણ હું યાર ઘરનો સમજી જવા દેતો, પણ આ તો બહુ બોલે.
ઊંઘાડી દીધો તો.
હા બહુ બોલે, હમણાં બહુ સગી છે.
એટલે આને હું જો
એટલે એ ભૂતાજી
એટલે એ
ખાલી હું એમ કહું
તમે બાગતો ને બાગતો ને તમે.
આ પાવો એ આવ
આના તો ખાલી હું નાખી દઉં લે, ઊંચું કરી નાખી દઉં લે હું એને લે.
મને છોડ દે,
થયું શું? આ બાઈક વચ્ચે પડી, એમાં ભાગવા માંડ્યા તમે.
અરે મેં એને એ જ કીધું કે એ બાઇક લઈને આવ્યો,
ચલા જાય.
હા,
હું ખેતરમાં જાર લઈને આવ્યો બરાબર.
એ એ દેથર
એ ભાઈ શાંતિ રાખ ને, આપડે તો પાપડ જેવો થઈ જઈશ.
અલે એ જાફર
દેથર
આઈને તરત પાવર જ કરો મને.
દેથર
એને એ નહીં ખબર આ પૂથો કોણ
લે દેથર.
એ તો હા, એ આવું ના કરાય યાર, ડાયરેક્ટ બબલ કરાતી હે તમારે આઈને.
રે. આ પણ મને જોઈને તો એને શર્ટ બટન ના ખોલ નાખે લ્યા.
અલે
શર્ટ ના બટન લ્યા.
આ બાદશાહ બરાબર ના હે ને.
શું કરું બસ?
અલે અલે ભૂતાજી રાવા દો.
શરીરનો પાર નહીં. એ લે મરી જશે લે પેલો.
અલે
એ લે મરી જશે હવે, લે મરી જશે,
અલ્યા પૂથા તો પૂથા પાવર કરે લ્યા એમ બોલ્યા તું પૂથા લ્યા.
અલે રાવા દો ભૂતાજી.
મરી જશે.
હા
પેલો આપણે ઉકલી જશે, નોમ આપણો હશે, પોલીસ કેસ થઈ જશે, હવે
અલ્યા
આ સટના બટન મારા તોડ્યા, આવા મારું મગજ ગયું હોય.
જેલમાં જવું પડશે. તમારે હો,
એમ નહીં, એને પૂથાન પાવર કરે એટલે
એવું ના કરાય યાર.
એને ખાલી તમે સમજાવી દો,
હા, ધોતી બધું બધું કરી નાખ્યું. હા,
એને સમજાવી દો ખાલી.
ભાઈ સોન પાડવા આવ્યો તો હવે અમે જોઈ લીધું, નકર તને પાપડ જેવું બનાવી દેશે હવે.
હું અરે પણ હું એમ કહું છું, હા હું તમને કહું બાઇક લઈને ઘરની હું વાત કરું છું કે ભાઈ જો આપણે ઘરના ઘરના બાકું શું કરવા એમ કહું યાર.
તું જા ને હેડ, તું તાર બાઈક લઈને ગયા જા હેડ. હા,
એને ચો બધું કંટ્રોલ કર્યો, પણ એ તો ઘેર કાયો થઈને આવે મારી જોડે બાગ.
શું લેવા બાગતા હતા? શાંતિ વાત કરો, શાંતિ.
મેં એને એમ કીધું
હા,
કો આપણે છેતર પાડો છે, આપણે ભાગવાન છો જરૂર.
હા, તો ઓલે બઠ્ઠા બઠ્ઠી લેતા આવી ગયા હતા.
અરે એવું મેં કીધું તું કે તે કીધું તું લે?
શટ દઈને બે લાફા મારી દીધા મને.
હા રે,
મને એ ચાર મારે, એને બે મારે, મેં એને મને ચાર મારે.
એને તમે ગયો બે શબ્દ,
પેલા કોને માર્યા હતા?
પેલા મેં બે મારે, પછી એને ચાર મારે.
એ તારા મોટા હે તો જો યાર.
એને નહીં ખબર પડતી હોય.
એટલે પણ વાંક એનો હતો યાર, એને ખબર ના પડે. પાછું મને માર.
હું વડીલ જો માણસ, એને ખબર નહીં પડતી હોય.
પેલા હું બાઈક ઉપર હતો ને તે ભારો પડે ને એવો જ મને બે લાફા મારી દીધા.
હા,
બે થયા એવા, પછી મેં બે મારે, પછી એને પાછા બે મારે.
તમે યાર આવું થોડું બગાતું હશે.
એને એમ નહીં, એને નહીં ખબર પડતી. એક ભત્રીજા જેવો હે રહ્યો, બરાબર?
હા,
કાકા જોડે ચમની વાત કરવી એને એ ખબર નહીં પડતી. એટલે હું
હવે એ તો
એટલે ઘરના ઘરના થઈને પૂછા સમજો લે, ઘરના ઘરના થઈને ના બગાય લે.
કેટલો મોટો માણસ છું ને એમ
આ તો એવું થઈ જાય યાર, એવું ઘરના ઘરના કરી
પણ ઘરના લારા
ખાલી હું એમ
અમે એ ઘરનો જ છે ને.
બાકી બધા હરખા ના હોય.
કહું, હું મોટો માણસ છું, એને એમ કહી દો કે ભાઈ માફ કરી દો.
કોણ
એને એમ કહી દો કે મારી જોડે માફી માગી લે.
ભાઈ માગી લો ને, એટલે પતી જાય જે થયું એ.
આમ આમ હું કહી દો ભાઈ પુથાજી જોડે માફી માગી લે.
એમ નહીં ઓમ એમ ના રખાય લે, તમે સમજતા નહીં લે વાત તમે યાર.
અરે એ જાણો છો એમ હું એમ કહું
એટલે પછી ગામમાં વાતો થઈ જાય મારી યાર.
એ હોય મોટા માણસ થોડીક શરમ ભરવી પડે યાર. અરે માફી માગી લો, ખોટું ઘરના ઘરના થઈને બાકો
કોઈ પૂછે ને આવો, આપણે કોઈ પૂછે તો એવું છે
ખાલી હું એમ
આના કહેવાય લોગો.
એ બધું ના કરશો.
લોગો લોગો
તમારામાં દેખાય કે?
આપણે અત્યારે વધુ તારા નહીં કરવું ભાઈ.
એટલે તમે લોગા વાળા હો
હા, લોગા વાળા જો.
અરે
એટલે કોમેડી ક્લબ નવાપુરા વાળા રે
એ
એવું
લોગો, કોમેડી ક્લબ નવાપુરાનો લોગો મારેલો. પણ એ બધી વાત જો, તારે શું કરવાનું?
એ સમાધાન કરો પુથાજી તમે.
પુથાજી મને માફ કરી દો બસ,
બાય બાય બાય.
બસ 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 હવે.
બરોબર ને ભાઈ?
હવે તમે જોજો, આવી રીતે હડફોટમાં આવી ના જતા કોઈ નહીં. એ તો આ ઘરના જ બચી ગયા.
હા
હવે બીજો હોય તો ઉલારી નાખી દે.
અરે પણ એવું નહીં યાર, મારો વાંક નતો.
તમે જોયા વગર આવે, એ જોયા વગર આવે, ઓત તો બેનો જ છે ને.
હાર હેડો, હાર હાર હાર, મારો વાંક.
હા, બધું પતી ગયું,
હાર હાર હાર.
હવે શાંતિ જાઓ ઘેર.
બધું પતી ગયું.
ચાલો
હા,
જાફરજી, જાફરજી મળે.
હા બાબાજી, હાલો મળીએ. મારે મોડું થાય. હા મળીએ.
હવે આવું યાર, આપણે જોડે રહેવાનું, આવું ના થવું જોઈએ હો.
ના જોડે રહેવાનું ના કરાય.
તો ભાઈ હા
ના કર, આપણે બીજાને બીજા સમજી લઈશું હવે.
એ મારે બહાર જવું છે, મોડું થાય, હું હમણાં શાંતિ
આને કહેવાય લોગો હન.
હા જો,
મોડા બેહીને વાત કરીએ.
એ હા, એ હા.
એ તો અમે હતા તો રહી ગયા ને કઈ કાજે આખરે પૂરો થતો હું આગળ
અરે ઓ બાબરજી, પેલો ભારો ઉપડાઈ દો ને મને.
હા.
ભાઈ. હવે તમારે બહેરું પાછું ઘેર મારશે નકર.
હા,
આ મંડી ગયા તો વાઘવા છે.
એ હાડો.
આ દ્વારી તમારી ઘેર જઈને નીકળી જ જવાની છે.
યાર તને કારુજી
અરે એમ નહીં, આ તો બધાને તો હું નમાઈ દઉં. એ બહેરાને યાર ચમ બીવું પડે? આ એક જ ભારે આખો દાડો કોમ કરવાનું એટલે.
આ તમારી પથારી ફરી જ જવાની બહેરા.
હાલે હાલો હાલો ના.
મળીએ. હા.
અંધારું પાડ્યું હોય ને પણ હારા કરી લમકાવશે. ઘેર જઈને બા ખાઈ શાંતિ ઉઈ જજો.
એ હારું હો.